જાઓ અમદાવાદમાં ડોક્ટર તુષાર શાહ પાસે ખૂબ હોશિયાર ડોક્ટર છે મુંબઈ થી હાર્ટના ઓપરેશન કેમ કરવા તે શીખીને આવ્યા છે માણસ તરીકે પણ સારા છે હજુ થોડા વર્ષ જીવવું હોય તો પહોંચી જાવ એમની પાસે કાળીદાસ પહોંચી ગયા અને આ ઘટના લગભગ ઈસવીસન 1990 ની સાલની છે આજથી ત્રેવીસ વર્ષ પહેલાની ત્યારે ડોક્ટર તુષાર શાહ ગુજરાતના એક માત્ર અને સૌ પ્રથમ સર્જરી એમણે જ અમદાવાદમાં શરૂ કરી હતી પણ હાર્ટની બાયપાસ સર્જરી હજુ સુધી ગુજરાતમાં ક્યાંય થતી ન હતી ઓપરેશનની વાત બાજુ પર રહી પણ હાર્ટની એન્જિયોગ્રાફી તપાસ પણ ક્યાંય શક્ય ન હતી ડોક્ટર તુષાર શાહે નોંધ્યું કે કાળિદાસ પટેલ એમની ઓફિસના બારણામાંથી ખુરશી સુધી ચાલીને આવ્યા એટલામાં જ એમને છાતીનો દુખાવો ઉપડી ગયો કેટલાક સ્ટેટસ અને બોડી ચેકઅપ પછી ડોક્ટરે સલાહ આપી કે તમારે એન્જિયોગ્રાફી માટે મુંબઈ જવું પડશે હું રેફરન્સ નોટ લખી આપું છું અને પૈસા છે ને તમારી પાસે હવે પહેલાં ખેડૂત છું માટીમાં પરસેવો ચીંચીને પૈસો રડવું છું તમ તમારે લખી આપો ચિઠ્ઠી કાળિદાસે ખાંસી ખાધી કે ખોખારો એ ભગવાન જાણે ડૉક્ટર તુષારને તો એટલું સમજાયું કે કાકા ખમતીધર છે કાળિદાસ પત્ની પુત્રની સાથે મુંબઈ પહોંચ્યા મોહમય મહાનગરીમાં રખડીને રઝળીને પૈસાનું પાણી કરીને લાઈનમાં ધક્ ખાઈને અને વોર્ડ બોયથી લઈને મોટા ડોક્ટર સુધીના તમામ માણસોનું અમાનવીય વર્તન જોઈને સમસમી ગયા છાતીનો દુખાવો મટવાને બદલે વધી ગયો એમાં વળી એન્જિયોગ્રાફીનો રિપોર્ટ ખરાબ આવ્યો એ જોઈને મુંબઈના મોટા કાર્ડિયાક સર્જને કહી દીધું કે કાકા ત્રણેય નળીઓ બંધ થઈ ગઈ છે બાયપાસ સર્જરી કરાવવી જ પડશે આજે જ દાખલ થઈ જાઓ પૈસાની જોગવાઈ કરવા ખાતર પણ પાછા ઘરે ન જશો ટ્રેનમાં જ લુડકી જશો પણ કાલિદાસભાઈ ન માન્યા ટ્રેનમાં બેસીને અમદાવાદ આવી ગયા લુડકી ગયા વગર સીધા ડોક્ટર તુષાર શાહના ક્લિનિકમાં આવીને ખુરશીમાં ઢગલો થઈ ગયા હાફ મટી એટલે બોલવાનું શરૂ કર્યું પહેલા હું માણ મસાણમાં જવા તૈયાર છું પણ મુંબઈ જવા રાજી નથી તમને ઓપરેશન કરતા આવડે છે ડોક્ટર ઢીલું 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 બોલ્યા કાકા ઓપરેશન કરતા તો આવડે છે પણ અહીં એ માટેનું ઇન્ફ્રાસ્ટ્રકચર નથી એટલે હું કરતો નથી એટલે વળીશું ખેડ ખેતર અને ખાતરની પરિભાષા જાણતા પટેલને ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર શબ્દ પરગ્રહમાંથી આવ્યો હોય તેવો લાગ્યો ડોક્ટર તુષારભાઈએ સાદી ભાષામાં સમજાવ્યું ઓપરેશનનો માત્ર આવડતથી જ નથી થઈ શકતા એના માટે સાધનો પણ જરૂરી છે હાર્ટની બાયપાસ સર્જરી માટે તો બળી એવા એવા સાધનો સિરન્જો અને કૃત્રિમ ફેફસા જેવા મશીનો જોઈએ જે એક જ વાર વાપરીને ફેંકી દેવા પડે અમે એને ડિસ્પોઝેબલ કહીએ આ બધું આપણા અમદાવાદમાં નથી મળતું છેક મુંબઈ થી લાવવો પડે તો મગાવોને મારી ક્યાં ના છે પણ હું મુંબઈ નથી જવાનો કાળિદાસ ભાઈ જીદ પર અડી ગયા મહમ્મદ માઉન્ટ પાસે ન જાય તો પછી માઉન્ટે મહમ્મદ પાસે આવવું પડે છેવટે એવું જ નક્કી થયું અમદાવાદમાં ઇતિહાસની સૌપ્રથમ પ્રથમ કાર્ડિયાક બાયપાસ સર્જરીનું પ્રકરણ લખાઈ રહ્યું કાળિદાસને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા ઓપરેશન થિયેટર ચોખ્ખું ચણાક અને જંતુમુક્ત કરી દેવામાં આવ્યું ઓપરેશન દરમિયાન ડોક્ટર તુષારભાઈની સાથે કોણ કોણ હાજર રહેશે તે પણ નક્કી થઈ ગયું બીજી તરફ ટ્રંક કોલ કરીને મુંબઈના ડીલરને ઓર્ડર આપી દેવામાં આવ્યો બાયપાસ ઓપરેશન માટેની તમામ ડિસ્પોઝેબલ ચીજો અમદાવાદના સરનામે રવાના કરી દો કેવી રીતે મોકલશો તો કે સાહેબ કેવી રીતે મોકલશો સાહેબ અમારો માણસ જાતે આવીને તમને હાથો હાથ આપી જશે મોટો કોથળો ભરાય એટલો સરંજામ હોય છે અન્ય કોઈ રીતે મોકલી શકાય તેમ નથી મુંબઈથી માહિતી મળી આ તરફ અમદાવાદમાં તરફેણમાં અને વિરોધમાં એમ બંને પક્ષે છાવણીઓ રચાઈ ગઈ મોટા ભાગના વરિષ્ઠ ડોક્ટરો શંકાશીલ બનીને ડોક્ટર તુષારના આ પ્રથમ સાહસને નિષ્ફળ જવાની કાળવાણી ઉચ્ચારીને અપશુકન કરાવી રહ્યા હતા જ્યારે ડોક્ટર યાજ્ઞિક સાહેબ જેવા જૂના જોગી આ જુવાન જીનિયસની પીઠ થાવડીને આશીર્વાદ આપી રહ્યા હતા આગલી રાતે મુંબઈથી કોલ આવી ગયો અમારો માણસ ડિસ્પોઝેબલ્સ નો મોટો થેલો લઈને નીકળી ગયો છે સૌરાષ્ટ્ર મેલમાં બેસી ગયો છે સવાર સુધીમાં ત્યાં પહોંચી જશે ડોક્ટર તુષારે દર્દીના સગા સંબંધીઓને કહી દીધું કે કાલે ઓપરેશન થઈ જશે સવારે સૌરાષ્ટ્ર મેલમાંથી ઉતરેલા માણસે પ્લેટફોર્મ પરથી ફોન પણ કરી દીધો કે હું આવી ગયો છું પંદર વીસ મિનિટમાં ત્યાં પહોંચું છું તમે ઓપરેશન શરૂ કરી શકો છો ભલે પણ તારા કોથળામાં તમામ જરૂરી સાધનો છે તો ખરા ને પાછળથી એવું ન કહેતો કે એક નાનકડી નળી લાવવાની રહી ગઈ છે ડોક્ટરે ખાતરી કરી લીધી પણ માણસે હૈયા આપી દીધી ભૂલ થવાની કોઈ શક્યતા જ ન હતી દરેક બાયપાસ ઓપરેશન માટે જરૂરી સામગ્રીની યાદી નક્કી જ રહેતી હતી એમાં એક સાદી ટાકણી જેટલી વસ્તુ ગુમ થાય તેવો સંભવ જ ન હતો કાળીદાસને ટેબલ પર લેવામાં આવ્યા એનેસ્થેસિયા આપવામાં આવ્યો ડોક્ટર તુષારભાઈએ સ્ટેપ વાઇઝ છાતીનું પાંજરું ઉગાડવાનું શરૂ કરી દીધું ત્યાં પેલો મુંબઈથી આવેલો માણસ આવી પહોંચ્યો ડૉક્ટર તુષારભાઈનું સંપૂર્ણ ધ્યાન ઓપરેશનમાં ચાલી રહ્યું હોય તે દરમિયાન દર્દીને ઓક્સિજન સપ્લાય પૂરો પાડવા માટે કૃત્રિમ ફેફસા તરીકે ઓળખાતું આ મશીન સૌથી અગત્યની જરૂર જરૂરિયાત મનાય છે એના ઉપર તો દર્દી જીવી શકે છે સાહેબ આર્ટિફિશિયલ લંગ મશીન ક્યાંય દેખાતું નથી સહાયકે કહ્યું હે ડોક્ટર શાહ ચીસ પાડી ઉઠ્યા ઓપરેશન થિયેટરમાં ખળભળાટ વ્યાપી ગયો કાલિદાસ ભવિષ્ય કાળુ ડિબાંગ ભાસવા લાગ્યું મુંબઈ થી આવેલો કોથળો આખો ઊંધો વાળી નાખ્યો પણ એમાંથી કાલિદાસ શ્વાસ ક્યાંય જોડતો ન હતો એ જમાનામાં મોબાઈલ ફોન હતો નહીં સાદો ટ્રંક કોલ કરવામાં સમય બગડે એટલે મોંઘા ભાવનો લાઇટનિંગ કોલ લગાડવામાં આવ્યો મુંબઈના વેપારીએ હાથ ઊંચા કરી દીધા અહીં તો અમે સંપૂર્ણ સાધન સરંજામ મોકલાવી દીધો છે તમારા સુધી શું પહોંચ્યું તે ભગવાન જાણે પેલો વચેટિયો બાપડો શિયાવિયા ડોક્ટર તુષાર શાહ હવે જીવ પર આવી ગયા કાળમુખાઓની કાળવાણી સાચી પડે તે કેમ ચલાવી લેવાય ઈશ્વર જેવું કંઈ છે કે નહીં એમણે પોતાના એક કર્મચારીને કહ્યું કે બહારના રૂમમાં મારું શર્ટ પડ્યું છે તેના ખિસ્સામાંથી સ્કૂટરની ચાવી કાઢ અને નીકળી પડ સૌરાષ્ટ્ર મેલનો પીછો કરવાનો છે કોઈ રોકે તો મારું નામ આપજે દર્દીની ખુલ્લી છાતી વિશે માહિતી આપજે પણ કૃત્રિમ ફેફસુ લીધા વગર પાછો ફરીશમાં યુવાન નીકળી પડ્યો બજાજ કબ અને ટ્રેન વચ્ચે દિલધડક રેસ જામી આ રેસ બે એન્જિનો વચ્ચેની નહોતી પણ જિંદગી અને મોત વચ્ચેની સ્પર્ધા હતી બજાજ કબે આખરે સૌરાષ્ટ્ર મહેલને પકડી પાડ્યો છેક વિરમગામ પાસે એને આંત્રો ગાર્ડને કહીને ડબ્બામાં તપાસ કરી પેલો માણસ જે જગ્યા પર બેઠો હતો તે સીટની નીચે એક નધણિયા તો કોથળો પડેલો હતો જોયું તો એની અંદર જ આર્ટિફિશિયલ લંગ મશીન હતું કેવી રીતે કેટલા કલાક પછી એ સંજીવની નો પહાડ લઈને અંજની ઓપરેશન પહોંચ્યા તે વિષય છે છે મોટો સવાલ એ કે ત્યાં સુધી કાળિદાસ જીવતા રહી શક્યા ખરા બેહોશીની અસરમાં ચિરાયેલી છાતી સાથે લગભગ 3 થી ચાર કલાક સુધી આ છપ્પન ઇંચની છાતીવાળો મરદ ભાઈડો જીવતો રહ્યો અને એટલી જ પહોળે છાતી ડોક્ટર તુષાર શાહ ની કહી શકાય અંદરથી ઉઠતા ક્યાં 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 આ ડોક્ટર આવા આવે નાખે એવા સંયોગોમાં પણ ટકી રહ્યો હશે એ પછી ઓપરેશન નિર્વિઘ્ને પૂરું થયું કાળીદાસ પટેલ સાજા થઈને ઘરે ગયા ખેતી કરી પૈસા કમાયા દીકરી દીકરાઓને થાળે પાડ્યા અને સત્તર સત્તર વર્ષ સુધી

પણ એના પાયામાં તુષાર પહેલ રહેલી છે આભાર તો કળીદાસભાઈનો પણ માનવો પડે પોતે સુખી સંપન્ન હોવા છતાં ઘર આંગણે નવા જુવાન ડોક્ટરના હાથમાં પોતાની જિંદગી સોંપી દેવાનું જોખમ ઉઠાવ્યું તે માટે તો મિત્રો વિડિયો ગયો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં જય મા ખોડલ હર હર મહાદેવ અને કમેન્ટમાં આ કહાની વિશે તમારી શું રાય છે તે પણ છેલ્લે મિત્રો જણાવી દેજો હર હર મહાદેવ મિત્રો જય મા ખોડલ જય મા ખોડલ